પોરબંદરમાં શાળા પાસે વિદ્યાર્થીઓની છેડતી કરનારા શખ્સો સામે લાલબત્તીરૂપ ચુકાદો આવ્યો છે, જેમાં બાલુબા કન્યા શાળા નજીક 2018માં રોમિયોગીરી કરી સગીરાઓ પાસે બીભત્સ માંગણી કરવાના ગુના સામે સ્પે પોક્સો કોર્ટે આરોપીને 8 માસની સાદી કેદની સજા ફટકારી છે.
પોરબંદરના કિશન ઉર્ફે અઘોરી લાલજીભાઈ ગોહેલ નામના શખ્સ ઉપરાંત કાયદાના સંઘર્ષમાં આવેલ અન્ય કિશોરો બાઇક લઈને દરરોજ ફરિયાદીની સગીર વયની પુત્રી તથા તેની સાથે તેના લતાની અનુસૂચિત જાતિની સગીર વયની દીકરીઓ ઘરેથી બાલુબા કન્યા શાળાએ અભ્યાસ માટે જતી આવતી હતી, ત્યારે રસ્તામાં બીભત્સ માંગણી કરી હતી, છેડતી કરી હતી, ગાળો બોલી હેરાન પરેશાન કરતા હતા અને આ બાબતે કોઈને પણ જાણ કરશે તો મારી નાખવાની ધમકી આપતા હતા. આથી સગીરાઓએ આ અંગે વાલીઓ તથા સ્કૂલના શિક્ષિકાને જાણ કરી હતી અને તારીખ 23 ફેબ્રુઆરી 2018ના રોજ સવારે રિસેસના સમયમાં ફરીથી કિશન અને અન્ય કિશોરોને શાળાના ગેટ પાસે આવી મશ્કરી કરવા લાગતા શિક્ષિકાએ પોલીસ બોલાવી તેને સોંપી દીધા હતા અને ત્યારબાદ વાલીઓએ કિશન સામે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટની વિવિધ કલમ તથા એટ્રોસિટી એક્ટની કલમ મુજબનો ગુનો દાખલ કરાવ્યો હતો. જે કેસમાં પ્રોસિક્યુશન તરફે પબ્લિક પ્રોસિક્યુટર સુધીરસિંહ બે જેઠવા દ્વારા 39 દસ્તાવેજી પુરાવાઓ તથા 16 સાહેદો તપાસવામાં આવ્યા હતા તથા સરકાર તરફે દલીલો કરવામાં આવી હતી. જે અનુસંધાને કિશન ઉર્ફે અઘોરીને બીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એમ કે ભટ્ટ દ્વારા 8 માસની સાદી કેસની સજા તથા રૂપિયા 5,000 દંડ ફટકારતો હુકમ કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.